જય vishwakarma. તારીખ 13, 14 ને 15. તારીખ 13 તારીખે શ્રી સુરેન્દ્રનગરથી આ યાત્રિકોનું પ્રસ્થાન થશે અને 15 તારીખે ઈલોરગઢ ખાતે જળાભિષેક 500 ને 45 ગામનું થશે અને ત્યાં જળાભિષેક થશે અને યજ્ઞ થશે.
45.
તો તમામ યાત્રિકોને મારી શુભ શુભ કામના સાથે શુભેચ્છા પાઠવું છું. જય vishwakarma. vishwakarma. આજે હું શ્રી સુરેન્દ્રનગર સમસ્ત ગુર્જર સુતાર સેવા ટ્રસ્ટ પ્રમુખ બાબુભાઈ કરગથરા. આજે અમારે અહીંથી 100થી વધારે કાર યાત્રા ઈલોરગઢ જવાની છે. તે તમામને શુભેચ્છા પાઠવું છું અને ઈલોરગઢ દાદાના સાનિધ્યમાં ઈલોરગઢ દાદાને હું પ્રાર્થના કરું, સૌની યાત્રા સફળ રહે તેવા હું શ્રી વિશ્વકર્મા પ્રભુને નમન કરું છું. જય vishwakarma. ચાલો ઈલોરગઢ કાર યાત્રિકો, ચાલો ઈલોરગઢ. સૌની યાત્રા સફળ રહે તેવી શુભેચ્છા.